હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો હું આજે તમને એક કાઠિયાવાડી સ્વીટ બતાવું છું. એ ઘરે જ્યારે કંઈ પણ પ્રસંગ હોય કે કંઈ શુભ કાર્ય કરતા હોય ત્યારે કાઠિયાવાડમાં આ તરત જ આ સ્વીટ બનાવી દે છે અને એ પણ આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવી દે છે. અને આ વસ્તુ એમાં એટલા માટે બને છે કે જ્યારે પણ ઘરમાં કોઈ ગેસ્ટ આવ્યા હોય અને જ્યારે પણ કંઈ દીકરા દીકરીના લગ્ન કે કોઈ મુહૂર્તની વાત હોય તો તરત જ આ પૂડા બનાવી દે છે અને પૂડા આ બનાવવામાં આવે છે. તો એના માટે આપણે આજે બનાવીશું ઘઉંના લોટના પૂડા. તો આ જે ટ્રેડિશનલ વાનગી છે એ સ્વીટ કાઠિયાવાડી સ્વીટ છે. એને ઘઉંના લોટમાંથી બનાવવામાં આવે છે સાદા પૂડા અને એને બનાવીને જે ઘી ગોળ સાથે ખાવામાં આવે છે. તો આ કાઠિયાવાડી સાદા પૂડા એને પૂડા કહેવામાં આવે છે અને આ પૂડા ફક્ત આપણે ઘઉંના લોટમાંથી જ બની જાય છે અને થોડું એવું મીઠું ઉમેરે છે કે આપણે એને થોડા ગળ્યો ખાવામાં આમ સરસ લાગે, ટેસ્ટ આવે. તો અહીંયા આપણે ઘઉંનો લોટ લીધો છે અને ઘઉંના લોટનું એકદમ બેટર એવું બનાવી દેવાનું છે અને આના બને છે પૂડા અને એ પૂડામાં આપણે બીજું કશું ઉમેરતા નથી. અને જ્યારે આ પૂડા બની જાય ત્યારે એને ઘી અને ગોળ સાથે ખવાતું હોય છે અને ઝીણા ઝીણા ટુકડા કરી અને સાથે ચોખા પણ ઉમેરવામાં આવે છે અને એક સાઈડ આપણે ચોખા મૂકેલા હોય અને એક બાજુ આ પૂડા બનાવતા હોય છે અને એને ગોળ સાથે પીરસે છે અને કાંસાની થાળી હોય એની અંદર. અને બેટર આપણે તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ એવું બેટર બનાવી દીધું છે. આ રીતે તમારે એને એકદમ ઘઉંનો લોટ ઓગાળી દેવો. તમે જોઈ શકો છો ચમચામાંથી પણ આપણે એકદમ એનો ફેલાતું નથી. તો આ રીતે આપણે એનું બેટર બનાવી દઈએ અને આ સાથે તેલ લીધું છે આપણે. તો ચાલો બનાવીએ આપણે દેશી પૂડા અને ઘઉંના લોટના. તો હવે એના લોખંડનું તવીમાં પણ આ બનાવીશું આપણે. જ્યારે પહેલાંના જમાનામાં માટીના કલાડામાં બનાવતા હતા એ પણ આ રીતે. અને તમે જોઈ શકો છો મેં એક ચમચો જેટલું લીધું છે અને હું એને આ રીતે હાથેથી ફેલાવી દઉં છું. પહેલાંના જમાનામાં જ્યારે તબેથા નહોતા કે ચમચા નહોતા ત્યારે આ રીતે હાથથી પૂડાને ફેરવતા હતા અને જ્યારે કંઈ લાકડી કે એવું હોય તો લાકડીથી એ લોકો ઉથલાવી દેતા હતા. અત્યારે તો તબેથા ઘણો બધા વાસણો હોય છે એટલે અત્યારે આપણે ચમચાનો ઉપયોગ કરીએ છીએ. અને એ વખતે તો ડાયરેક્ટ ખીરું બનાવીને ઉપર જ આપણે આ રીતે ઉમેરી દેતા હતા જેટલું જોઈએ એટલું, અને અત્યારે તો આપણે ચમચો ભરીને ઉમેરીએ છીએ. તો આ રીતે તમે જોઈ શકો છો, એક સાઈડ આપણે ઉપર સરસ એવું થીજી ગયું છે અને હવે બીજી સાઈડ આપણે પલટી દઈએ. તો આ રીતે ફરી પાછું આપણે થોડું તમારે તેલ લગાવવું હોય તો તમે લગાવી શકો છો, પરંતુ આ રીતે બનેલા એ તમારા પૂડા એકદમ ઉથલી જશે અને ચોંટશે પણ નહીં. જો તમે આ રીતે એનું બેટર બનાવ્યું હશે તો આ રીતે આપણે બધા જ પૂડા બનાવી લેવાના છે. તમે જોઈ શકો છો. તો બસ આ રીતે જ એને શેકી લેવાના છે, બંને સાઈડ આપણા એ થાય એટલે. તો ફરી પાછો હું તમને બીજો બતાવું છું. સેમ એ જ રીતે હું 1.5 ચમચા જેટલું લઉં છું અને ફરી પાછું હું એના હાથથી જ આ રીતે ફેલાવી દઈશ. આને હાથથી જ ફેલાવવામાં આવે છે. જો તમે ચમચાથી ફેરવશો તો તમારો એકદમ પૂડો ફરશે નહીં અને આને હાથથી જ ફેલાવવાથી એકદમ સરસ સહેલાઈથી અને એકદમ પાતળો એવો બની જાય છે. અને એકવાર તમારે આ રીતે સાઈડ પર તેલ લગાવી દેવું અને આને તમે આ પૂડાને તમારે દાળ શાક સાથે ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો. અને જો નાના બાળકોને ઘી ગોળ સાથે આપો તો પણ નાના બાળકોને, અને ઘઉંના લોટ એટલે હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર. તો આ રીતે આપણે ઘઉંના પુડલા આજે બનાવ્યા છે. તમે પુડલા પણ કહી શકો છો, તમે પૂડા પણ કહી શકો છો. અમારા કાઠિયાવાડમાં આને પૂડા કહેવામાં આવે છે. તો આ પૂડા તમે જોઈ શકો છો મિત્રો. તો હું આ રીતે બધા બનાવી લઈશ અને સેમ હવે જોઈ શકો છો, તો મેં બધા બનાવી લીધા છે. તો ફરી હું તમને એક બતાવું છું. તો આ રીતે તમે નાના મોટા ગમે તેટલા કરી શકો છો. તો આ પૂડા તમે જોઈ શકો છો, હાથથી ફેલાવેલા છે તો પણ એકદમ પતલા. તો બધા પૂડા આપણા તૈયાર થઈ ગયા છે. આને શેકાતા તમારે અડધી મિનિટ પણ નથી લાગતી અને આટલો નાસ્તો બનતા તમારે 10 મિનિટની અંદર તમે 10-15 પૂડા કરી શકો છો. ફક્ત 10 કે 20 સેકન્ડની અંદર જ આ પૂડો શેકાઈ જતો હોય છે અને તમારે ફક્ત લો ફ્લેમ રાખશો તો પણ તમારા આ ઝડપી એવું બની જાય છે. અને જ્યારે પણ તમને જો કંઈ ભૂખ લાગી હોય તો તમે આ રીતે સાદો બનાવીને તમે શાક રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો છે ને મિત્રો, કાઠિયાવાડી ટ્રેડિશનલ વાનગી, અને એ પણ બા દાદી નાનીના વખતની, અને આ રીતે તમે જોઈ શકો છો. અને આજ પણ કાઠિયાવાડમાં હજી પણ આ રીતે બને છે ઘઉંના લોટના પૂડા. તો જોઈ શકો છો મિત્રો. તો હવે અને એની થિકનેસ, એની પાતળે પણ એકદમ પતલો એવો. તો હું તમને એક તોડીને બતાવું છું. એકદમ તોડતા તૂટી જાય અને મોઢામાં જેને પણ દાંત ના હોય એ ગયડા બા પણ આ ખાઈ શકે. અને આ ખાવામાં પણ બહુ એકદમ ટેસ્ટી. તમે આને ગોળમાં ચૂરમો બનાવીને તમે ખાઈ શકો છો. તો આ ગોળ લીધો છે આપણે અને આને ગોળ સાથે આપણે ખાઈશું. તમારે એને ગોળ અને ઘીમાં સાથે મિક્સ કરી દેવું અને ચોળી દેવું અને સાથે ચોખા બનાવેલા હોય, રાંધેલા ભાત, તો પણ ભાત ઉમેરીને પણ ખાવામાં આવે છે. તમારે જે રીતે ખાવું હોય તમે એ રીતે ખાઈ શકો છો અને તમે ગળ્યા પૂળિયા પણ આ રીતે બનાવી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રેસિપી, તો બનાવજો મિત્રો. અને તમને જો આ પૂડાની રેસિપી અને જો વાળતા હું એકદમ આમ રીતે વાળું છું તો પણ આપણો એકદમ પાછો એ જ રીતે ખુલી જતો હોય છે અને એકદમ ઢીલો અને પોચો સરસ જ. તો જોઈ શકો છો મિત્રો, તો આપણે આ રીતે બધા જ પૂડા તમારે બનાવી લેવા. તો છે ને એકદમ ઇઝી વાનગી. તો આજે આપણે, અને જો તમને મારી રેસિપી પસંદ આવી જાય મિત્રો, જો તમે ચેનલમાં તમે નવા હોવ તો મને લાઈક કરવાનું ભૂલતા નહીં અને જો તમે જ્યારે પણ કોમેન્ટ કરશો તો મને બહુ જ સારું.